Sabarkatha ના વિજયનગરનું poloforest સમગ્ર ઉત્તર Gujarat માટે મિની કાશ્મીર માનવામાં આવે છે, જેને લઈને દિન પ્રતિદિન પોલો ફોરેસ્ટની સુંદરતાના પગલે સહેલાણીઓ અને મુલાકાતીઓની સંખ્યા વધવા લાગી છે. 15મી સદીમાં બનેલા ભવ્ય જૈન મંદિરો પ્રતિદિન નાશ થવાની અણી પર આવી પહોંચ્યા છે અને ત્યારે જ Sabarkatha ના વિજયનગરના પોલો ફોરેસ્ટમાં આવેલા આ મંદિરોનો જીર્ણોદ્ધારની શરૂઆત થતા હવે પોલો ફોરેસ્ટની મુલાકાતે આવનારાને પોળોની સુંદરતાની સાથોસાથ મંદિરોની ભવ્યતાના પણ દર્શન કરી શકાશે.
poloforest છે, એમાં એમ કે તમે મિની કાશ્મીર જેવું લાગશે કે શિમલા કે ગયા હોય. અમે ગઈ સાલે શિમલા જઈ આવ્યા, પણ અત્યારે પણ આવીને એવું જ લાગે કે જાણે શિમલા જ ફરી રહ્યા.
poloforest છે ત્યાં પુરાતત્વ વિભાગ દ્વારા જે જૈન મંદિરો છે, બીજા મંદિરો જેટલા લગભગ 15થી 18 આપણા મોન્યુમેન્ટ્સ કહી શકાય કે જ્યાં લોકો મોટી સંખ્યામાં એને જોવા માટે આવે છે, પ્રકૃતિનો નજારો લેવા પણ આવતા હોય છે. તો આમાં પુરાતત્વ ખાતા વિભાગ દ્વારા છેલ્લા લગભગ 1.5-2 મહિનાથી આ જે મોન્યુમેન્ટ છે, મંદિરો, અત્યારે જૈન મંદિર એકનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે, એટલે કે એની સાફ સફાઈ કરવામાં આવે છે અને એને કોન્ઝર્વેશન કહેવામાં આવે છે. અને કેમિકલથી જે કંઈ જે મૂર્તિઓ હોય છે એની સફાઈ કરવામાં આવે છે, જેથી એનો ડ્યુરેશન એટલે કે ટકાઉપણું પણ વધતું હોય છે. એટલે ટકાઉપણું વધશે અને એનો ચામ પણ થોડો અલગ દેખાઈ આવશે. તો જે લોકો Gujarat માંથી મોટી સંખ્યામાં આવે છે એને એકદમ આ પુરાતત્વ વિભાગ દ્વારા જે કામગીરી કરી છે એનો અહેસાસ પણ થશે અને લાંબા સમય સુધી એ સારી રીતે પ્રિઝર્વ પણ થશે.